સરકારી યોજનાઓમાં ગેરરીતિ આચરનારી હોસ્પિટલ સામે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તવાઈ બોલાવવાનું શરૂ કર્યું છે. તાજેતરમાં દાહોદ, પંચમહાલ બાદ હવે જામનગર જિલ્લામાં કાર્યવાહી કરી છે. જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન કરતા મા યોજનામાંથી હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવાઈ. તપાસમાં ખુલ્યું કે જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટે 105 કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ આચરી છે, જેથી 6 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. આ સાથે જ ડોક્ટર પાર્શ્વ વહોરાને પણ કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જરીમાં ક્ષતિ બદલ લાયસન્સ સસ્પેન્ડ કરી દીધું છે. તો 53 કેસમાં જરૂરિયાત ન હોવા છતાં કાર્ડિયાક પ્રોસિજર કરાઈ. આ 53 કેસમાં લેબોરેટરી, ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરી લાભાર્થીઓને કાર્ડિયાક પ્રોસિજર જરૂરી હોવાનું બતાવ્યું હતું. આરોગ્ય મંત્રીએ સ્પષ્ટ કર્યું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે આશીર્વાદરૂપ છે. આ યોજનામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ કે માનવતા વિરોધી બેદરકારી સહન કરવામાં નહીં આવે.
PMJAY યોજના છે તે ફરી ચર્ચામાં આવી છે અને ચર્ચામાં આવવા પાછળનું કેન્દ્ર આ વખતે જામનગર બન્યું છે. જામનગર એટલા માટે બન્યું છે કે મારી પાછળના આપ આ દ્રશ્યો જુઓ, આ હોસ્પિટલ છે તે જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, જામનગરના જોલી બંગલા પાસે આવેલી છે. રાજ્ય સરકાર દ્વારા જે રીતે માહિતી જાહેર કરવામાં આવી છે તે પ્રમાણે અહીંયા ખાસ તો 105 કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ છે તે કરવામાં આવી છે. ડૉક્ટર પાર્શ્વ વોરા છે તેમને સસ્પેન્ડ કરાયા છે અને 6 લાખથી વધુનો દંડ છે તે આ હોસ્પિટલને કરવામાં આવ્યો છે. હોસ્પિટલ પ્રશાસનનું એવું કહેવું છે કે અમને જ્યારે આ મામલાની જાણ થઈ એક સપ્તાહ પૂર્વે થઈ છે ને તે બાદ ડૉક્ટર પાર્શ્વ વોરા છે તેઓને અહીંયાથી રૂખસદ કરી દેવામાં આવ્યા છે. સમગ્ર મામલો છે તે તપાસ માગી લેતો છે. રવિ બુદ્ધદેવ, ABP Asmita, Jamnagar.
પાર્શ્વ વોરા સર છે એ અમારા કાર્ડિયોલોજિસ્ટ છે. હવે એમને અમને કોઈ આ જાતની કોઈ પણ માહિતી વગર જે કાંઈ પેશન્ટોના બિનજરૂરી કાર્યવાહી કરેલ, પણ ક્યારેય અમને એમને જાણ કરેલ નથી. હવે આવી જાણ અમને લાસ્ટ શનિવારે થઈ, બરાબર, ત્યારે અમે તાત્કાલિક એમને અસરથી એમને ફરજ મુક્ત કરેલ છે. અને એની પહેલાં એ જે હેમ પોર્ટલ 2 ચેન્જ થયું ત્યારે એમે અમારા જે પણ એના એડમિન હતા એ પોતાના પર્સનલ એડમિન કરી, એમના વાઈફ છે, એમના મધર છે, એડમિન કરી અને પોર્ટલ ચેન્જ કરી, છેડા કરી એના નામે ચેન્જ કરી નાખ્યા હતા. અને એની પાસેથી માફીનામું માંગેલું છે ભાઈ કે આ એને સ્વીકારેલું છે, મેં કરેલું છે, અને એને એ પણ સ્વીકારેલું છે કે મેં તમને ક્યારે કોઈ પણ જાતની જાણ નથી કરેલ.